અને એ વખતે મહારાજ કહે, આપણે અહીંયા દાદાના જાનમાં દાદાને પરણાવવા માટે આવ્યા છીએ, આપણે કોઈની શોક સભા નથી ગયા, માટે હાલો આપણે ઘોડા ખેલાવીએ. અને દરબારો બધા તૈયાર થયા, બધા આહિર ભક્તો બધા તૈયાર થયા. મહારાજને કે મહારાજ તમે, મહારાજ કે અમે પણ સાથે ખેલાવીએ. મહારાજ માણકી ઉપર બેઠા. મહારાજ કે જો એ બધા કરતા કોની ઘોડે આગળ જાય? અને નાગપાલ વરુ પણ સાથે એની ઘોડી પર બેઠા. પછી ઘોડામાં દોડાવ્યા, પણ મારની માણકી બધાના કરતા આગળ નીકળી. 2-5 કિલોમીટર સુધી આગળ ગયા પછી જ્યારે માણકીને પાછી વળી ત્યારે આડી પડીને માણકી પાછી વળી ગઈ. આ ઘટના નાગપાલ વરુએ જોઈ. નાગપાલ વરુના મનમાં થયું, સ્વામિનારાયણ સામાન્ય તો નથી. પણ મનમાં વિચાર થયો તો ક્યારેક હોશિયાર અતિ અતિ હોશિયાર અસર હોય તો શક્ય બને. હૃદય હા પાડે પડે છે, બુદ્ધિ કબૂલ કરવા તૈયાર નથી. અને મહારાજ રિટર્ન જ્યારે આવ્યો હોય ત્યારે ગામના પાદરમાં ભક્તો મેં પોતે જોયેલો, પૂજ્ય પુરાણ સ્વામી પણ જોયો હશે, ગામના પાદરમાં વડલો હતો. મહારાજ એ મારતે ઘોડે વડલાથી નીચેથી પ્રસાર થયા અને 100ની સ્પીડમાં માણકી જતી હતી. એટલી સ્પીડમાં મહારાજે એ વડલાની વડવાઈ પકડી લીધી અને વડવાઈ પકડી, ચાલુ સ્પીડમાં વડવાઈ પકડી બે પગને માણકી નીચેના ભાગમાં દબાવી અને માણકીને ઊંચી કરી અને માણકી સોતા મહારાજે વડવાઈ હિંચક્યા. અને આ ઘટના નાગપાલ વરિયો જોઈ નજીક આવીને ભખો ભખ દંડવડ કર્યા. મહારાજને કે મહારાજ તમે ભગવાન એક વાર નહીં લાખ વાર ભગવાન છો. હું ભાગશાળી બન્યો, મારી દીકરી ભાગશાળી બની. મહારાજ મને ધરાવો વર્તમાન, આજથી બધા જ દોષનો ત્યાગ કરું છું. મહારાજ તમારી આજ્ઞાનું પાલન કરીશ, હું કૃતકૃત્ય બન્યો. અને મહારાજ ખૂબ રાજી થયા. નાગપાલ વરુ ઉપર પણ મહારાજ ખૂબ રાજી થયા અને દાદા ખાચરની સાથે જસુબાના લગ્ન થયા. અને ભક્તો જેથી કરીને ભટવદરે પાવન બન્યું.